જીવનના પ્રશ્નો ક્યારેય પૂરા થતા નથી. જો પૂરા થતા, તો આજે હું આ રીતે સોફા પર બેઠી રડતી ન હોત. બંને હાથોથી મારો ચહેરો ઢાંકીને બેઠી હતી. પતિ જઈ ચૂક્યો હતો, પણ એની આંગળીઓની ચુભન હજી પણ મારા ખભા પર અનુભવાતી હતી અને એની ઠંડી, ભારેલી અવાજ હજી કાનમાં ગૂંજી રહી હતી. મારા સાથે એટલો મોટો દગો થયો, એટલી મોટી વાત મારેથી છુપાવી કે મારો પતિ નામર્દ છે, સંબંધ બાંધવા લાયક નથી. એ જ માટે એ અત્યાર સુધી લગ્નથી બચતો રહ્યો, જેથી કોઈ ગરીબ માતા પિતાની મજબૂર દીકરી સાથે લગ્ન કરીને જીવનના છેલ્લા વર્ષ આરામથી જીવી શકે. પણ હું ચૂપ રહેતી સ્ત્રીઓમાંથી ન હતી. આ જૂઠની એને ભારે કિંમત ચૂકવવી પડશે. જ્યારે મેં એને મારા ઈરાદા જણાવી દીધા, ત્યારે એ ગુસ્સાથી પાગલ થઈ ગયો અને એની કઠોર આંગળીઓ મારા નાજુક હાથોમાં દબાવી દીધી. મને ખબર હતી કે એ કંઈ કરી નહીં શકે, વધારેમાં વધારે એ મને છૂટાછેડા આપશે. અને જો આપે પણ, તો એ મારે માટે તો હજી સારું જ રહેશે. હું એક નામર્દ માણસ સાથે રહીને શું કરતી? આખી જિંદગી સંતાન માટે તરસવું મારા માટે શક્ય નહોતું. મેં મારા પતિ સામે બે વિકલ્પ મૂક્યા. પહેલો, કોઈ પુરુષને પૈસા આપીને મારી ઈચ્છા પૂરી કરવી. બીજો, છૂટાછેડા લેવું. પણ મારો પતિ કોઈ જવાબ આપ્યા વગર ત્યાંથી ચાલ્યો ગયો. એની સંતાન ન થવાની ક્ષમતા અને પતિના અસહાયપણાને કારણે જે મજબૂરી મારા આગળ આવી હતી, એની કલ્પના મેં ક્યારેય નહોતી કરી. મને સંતાનની બહુ મોટી ઈચ્છા હતી. જ્યારે કોઈ બીજો રસ્તો ન મળ્યો, ત્યારે મેં નક્કી કરી લીધું કે જે કરવાનું છે, એ હવે હું જ કરીશ. મારા પતિને આ બાબતે ખાસ ફરક પડતો નહોતો અને આ કારણસર અમારા વચ્ચે ઘણા સમયથી અંતર આવી ગયું હતું. પહેલાં મેં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ હવે મેં એને અવગણવાનું શરૂ કરી દીધું હતું. મારો એક જ ધ્યેય હતો, મને સંતાન જોઈએ, ભલે એ માટે કંઈ પણ કરવું પડે. હું જે કરવા જઈ રહી હતી, એ કોઈ સામાન્ય સ્ત્રીના બસની વાત નહોતી. મને એવો મજબૂર પુરુષ જોઈએ હતો જેને પૈસાની જરૂર હોય અને મને સંતાન આપી શકે. મારા પાસે જુદા જુદા બેરોજગાર પુરુષોની માહિતી હતી, પણ નાની ઉંમરના છોકરાઓમાં મારી કોઈ રસ ન હતો. આ બધામાંથી મેં એકને પસંદ કર્યો. જ્યારે મેં એની ફાઇલ જોઈ, તો એ વાંચેલો, સજ્જન અને ચહેરા પરથી જ સંસ્કારી લાગતો હતો. એની સૌથી અલગ વાત એ હતી કે આટલી ઉંમરે પહોંચ્યા પછી પણ એણે લગ્ન નહોતા કર્યા. કારણ ત્યાં લખેલું નહોતું અને એથી મને કોઈ લેવાદેવા પણ ન હતો. મારા માટે એની એક ખાસિયત પૂરતી હતી, એ મજબૂત અને હિંમતથી ભરેલો લાગતો હતો. આજકાલ એ બેરોજગાર હતો અને નોકરી શોધી રહ્યો હતો. સ્પષ્ટ લાગતું હતું કે એ પોતાની પરિસ્થિતિ અને બેરોજગારીથી ખૂબ પરેશાન હતો.
આનો અર્થ એ હતો કે એ મારી મદદ કરી શકે અને મારી ઈચ્છા પૂરી કરી શકે. મેં એને જ પસંદ કર્યો અને એની નંબર પર કોલ કરીને મળવા બોલાવી લીધો. મારી કોલ સાંભળીને એ ખુશ થઈ ગયો અને તરત જ કામ વિશે પૂછવા લાગ્યો. મેં એને સ્પષ્ટ રીતે મારો હેતુ સમજાવ્યો. મેં કહ્યું કે મને સંતાન જોઈએ છે, પણ મારો પતિ નામર્દ છે. જો એ મારી મદદ કરે તો એના ખાવા પીવાનું બધું ખર્ચું હું ઉઠાવીશ અને એટલા પૈસા આપીશ કે એ આરામથી જીવન જીવી શકે. મેં મારી વાત સંપૂર્ણ કારણ સાથે કહી. મારી વાત સાંભળીને એ થોડું સમય માટે ચૂપ થઈ ગયો અને આશ્ચર્યથી મારી તરફ જોવા લાગ્યો, જાણે વિશ્વાસ ન આવી રહ્યો હોય કે એણે સાચું સાંભળ્યું છે. મેં ફરી કહ્યું, હા, જે તું સાંભળી રહ્યો છે એ સાચું જ છે. હવે એ વિચારમાં પડી ગયો. મેં એને સમજાવ્યું કે એ જેટલો સમય લેવું હોય લઈ શકે, પણ મને આશા છે કે એનો જવાબ ના નહીં હોય. મને ખબર હતી કે એ થોડું અચકાય, પણ મારું પ્રસ્તાવ એટલું ખરાબ નહોતું કે એ ના પાડી દે. મારી ધારણા પ્રમાણે થોડા સમય પછી એણે ગળું સાફ કરીને કહ્યું, મને તારી બધી શરતો મંજૂર છે. સાથે એણે વચન આપ્યું કે મારે કહેલા સમયે એ મારા ઘેર આવશે. આ સાંભળીને હું ખૂબ ખુશ થઈ ગઈ. મને લાગ્યું કે હવે મારી સફળતા બસ એક પગલાં દૂર છે. અગલા દિવસે હું તૈયાર થઈને એની રાહ જોઈ રહી હતી, પણ એ મારી અપેક્ષાના વિરુદ્ધ મોડો આવ્યો. રાહ જોતા જોતા હું થાકી ગઈ અને નિરાશ થઈને મારા ઓરડામાં ચાલી ગઈ. મનમાં વિચાર આવ્યો કે કદાચ એને આ કામ પસંદ નથી આવ્યું અથવા એણે પોતાનો નિર્ણય બદલી નાખ્યો હશે. પણ હું ખોટી હતી. ઓરડામાં બેઠા મને અડધો કલાક પણ થયો ન હતો કે નોકરાણીએ આવીને કહ્યું, કોઈ પુરુષ મને મળવા આવ્યો છે. મારું ધ્યાન બોલાવેલા એ માણસ તરફ ગયું જ નહોતું, પણ મેં સહજ રીતે નોકરાણીને કહી દીધું કે એને અહીં મારા ઓરડામાં જ મોકલી દે. હું ઉઠીને સોફા પર બેસી ગઈ. ત્યારે દરવાજા પર આહટ થઈ અને મારી મંજૂરી મળતા એ પુરુષ અંદર પ્રવેશ્યો. મેં માથું ઊંચું કરીને દરવાજા તરફ જોયું અને અચંબિત થઈ ગઈ. મારી પાંપણો ઝબકવાનું બંધ થઈ ગયું અને હું ફાટી ગયેલી આંખોથી એની તરફ જોતા જ રહી ગઈ. એ ખરેખર એની પ્રોફાઇલ મુજબ મજબૂત કાયા ધરાવતો પુરુષ હતો, પણ મારી આશ્ચર્યનું કારણ કંઈક બીજું હતું. મેં તો માત્ર એને બોલાવ્યો હતો, પરંતુ એ એકલો નહોતો આવ્યો, એની સાથે બીજું કોઈ પણ હતું. હું આશ્ચર્યથી મોઢું ખોલીને એને જોતા જ રહી અને એ ખૂબ શાંતિથી મારા સામે ઊભો હતો. મારું નામ વેદિકા છે. અમે 5 બહેનો અને એક નાનો ભાઈ હતા. મારો જન્મ ખૂબ ગરીબ પરિવારમાં થયો, જ્યાં દિવસમાં એક વારનું ભોજન પણ મુશ્કેલથી મળતું હતું. ઘરની હાલત જોઈને હંમેશા મનમાં આવતું કે કાશ હું મારા પરિવાર માટે કંઈ કરી શકું, તેમને સારી જિંદગી આપી શકું. મારી યુવાન થતી બહેનોના જગ્યા જગ્યાથી ફાટેલા કપડાં જોઈને મારું દિલ લોહીના આંસુ રડતું.
અમારી પાસે શરીરને ઢાંકી શકાય એટલા પણ યોગ્ય કપડાં નહોતા અને ન તો કોઈ કળા કે હુન્નર હતો જેથી રોજગાર કમાઈ શકીએ. બાબા મજૂરી માટે બહાર જતા અને મનને અમારી સાથે ઘરમાં મૂકી જતા. મન ઘણીવાર કહેતી, જો તું લોકોના ઘરમાં જઈને કામ કરશે તો સારા પૈસા મળશે. પરંતુ બાબા હંમેશા કહેતા, ના, તું દીકરીઓ સાથે ઘરમાં જ રહેજે, જમાનું બહુ ખરાબ થઈ ગયું છે, દીકરીઓને એકલી ન મૂકીશ. રોટી તો ભગવાન આપશે જ. મારી પાસે કોઈ બીજો રસ્તો જ નહોતો, તેથી મેં પણ તેમની ઇજ્જતમાં માથું નમાવી દીધું. એ વ્યક્તિ અમારા ઘરની જવાબદારી લેવા તૈયાર હતો અને મારા માટે આથી મોટી વાત શું હોઈ શકે? મારી કારણે મારા વૃદ્ધ અને ગરીબ માતા પિતાની બાકી જીવન આરામથી પસાર થઈ શકે. તેમને ફરી ક્યારેય કર્જ અને ગરીબીમાં ડૂબવું ન પડે. હું શાંતિથી તેમના સાથે લગ્ન કરીને તેમની આલિશાન હવેલીમાં આવી ગઈ. મારા પતિ દેખાવમાં સારા અને સ્વભાવથી સારા માણસ હતા, ભલે તેઓ ઉંમરમાં મોટા હતા. મારી જિંદગી તેમની સાથે ખૂબ શાનદાર નહોતી, પણ સારી રીતે ચાલી રહી હતી. સૌથી મોટી ખુશી એ હતી કે મારા ઘરવાળા હવે ખુશ હતા, તેમની હાલત સુધરી રહી હતી. જે છોકરીને કોઈ છોકરો લગ્ન માટે તૈયાર નહોતો, એ આજે એટલા મોટા ઘરની માલિકીન બની હતી. મારા મનમાં ગર્વનો ભાવ હતો. થોડો સમય તેમની સાથે પસાર કર્યા પછી મને લાગ્યું કે મને દુનિયાની બધી ખુશીઓ મળી ગઈ છે. હું મને સૌથી નસીબદાર માનતી હતી, જેમ કે આકાશમાં ઉડી રહી છું. મને ખબર નહોતી કે એક દિવસ જિંદગી મને એટલી જોરથી જમીન પર પાડી દેશે કે સંભાળવું પણ મુશ્કેલ બની જશે. મારા પતિ મારી કરતાં ઘણી ઉંમરના હતા, પરંતુ મારા હૃદયમાં તેમના માટે સાચો પ્રેમ જન્મી ગયો હતો. મને ઘણીવાર આશ્ચર્ય થતું કે એટલો સારો, અમીર અને સમજદાર માણસ આજ સુધી અવિવાહિત કેમ રહ્યો? એક દિવસ અમારા બેડરૂમની સાઇડ ટેબલમાં રાખેલી એક જૂની તસવીરે આ આશ્ચર્ય દૂર કરી દીધું. તસવીરમાં મારા પતિ દુલ્હાના વસ્ત્રોમાં હતા અને તેમની બાજુમાં એક યુવતી દુલ્હનની જેમ સજેલી બેઠી હતી. તસવીર જોતા જ મને સમજાઈ ગયું કે આ તેમના યુવાન દિવસોની છે. ત્યારે અચાનક મારા પતિ રૂમમાં આવી ગયા અને મારા હાથમાં તસવીર જોઈને થોડા ગભરાઈ ગયા. હું ગુસ્સે થઈ નહોતી, પરંતુ શાંતિથી પૂછ્યું, તમારું પહેલું લગ્ન ક્યારે થયું હતું? અને શું એ સ્ત્રી હજી તમારી પત્ની છે? તેમણે ગંભીરતાથી માથું હલાવીને કહ્યું, ના, હવે મારો તેનો કોઈ સંબંધ નથી અને મને એની પરવા પણ નથી. એ સાંભળી મેં ફરી પૂછ્યું, તો તમારું લગ્ન ક્યારે અને શા માટે તૂટ્યું? મારી વાત સાંભળીને તેમણે ઊંડી શ્વાસ લીધી, નજર ઝુકાવી દીધી અને ચૂપચાપ એક બાજુ બેઠા રહ્યા, જાણે કોઈ દુઃખદ યાદ ફરી મનમાં જાગી હોય. મને મારા પ્રશ્ન પર ખેદ થયો કે કદાચ મેં એવી વાત શરૂ કરી હતી જે તેમના માટે પીડાદાયક હતી. સાચું કહું તો, આ હકીકત બહાર આવ્યાના પછી પણ મને ખાસ કોઈ ફરક પડ્યો ન હતો. આખરે તેઓ 40 વર્ષના હતા અને સમૃદ્ધ કુટુંબમાંથી હતા, તો એ સ્વાભાવિક હતું કે તેમની યુવાનીમાં લગ્ન થયા હશે.
હું તેમને માફી માંગવા જતી હતી, એટલામાં તેઓ બોલવા લાગ્યા. એ દિવસે તેમણે જે રહસ્ય મારી સાથે વહેંચ્યું, એ જાણીને મારી આત્મા જાણે રાખ બની ગઈ હતી. તેમના શબ્દો સાંભળતા જ મને એવું લાગ્યું કે જાણે આખા ઘરની છત મારા માથા પર તૂટી પડી હોય. હું તેમને જોઈ રહી હતી, તેઓ માથું ઝુકાવીને બેઠા હતા. તેમણે કહ્યું કે તેમની પહેલી પત્ની તેમની પ્રીત હતી અને એ પ્રેમથી જ તેમણે લગ્ન કર્યા હતા, પરંતુ લગ્ન પછી એ છોકરી, જે હંમેશા પ્રેમનો દાવો કરતી હતી, તેમની નામર્દી જાણીને તેમને છોડી ગઈ. તેઓ મને સંતાનનો આનંદ આપી શકતા નહોતા અને એ છોકરીનું કહેવું હતું કે એક નામર્દ સાથે તેનું જીવન શક્ય નહોતું. એ જ દિવસે મને આ કડવો સત્ય ખબર પડ્યો કે મારા પતિ મને સંતાન આપી શકતા નથી, જ્યારે હું તો દુનિયાની દરેક ખુશી સાથે સંતાનના સ્વપ્ન જોવાનું શરૂ કર્યું હતું. મને દિલથી ઈચ્છા હતી કે અમારી પણ સંતાન હોય, જેથી આપણું કુટુંબ પૂરું થઈ જાય. પણ આ સત્ય બહાર આવતા હું અંદરથી તૂટી ગઈ. મારા પતિને લાગતું હતું કે કદાચ હું તેમને છોડી દઈશ, પરંતુ હું એવો વિચાર પણ ન કરી શકી. મેં તેમના સામે બધું સામાન્ય બતાવ્યું અને સમજાવ્યું કે જે લોકો ગયા છે, તેમની યાદમાં દુઃખી ન થવું જોઈએ. હકીકતમાં બદનસીબ તો એ છોકરી હતી, પણ અંદરથી હું જ ઈર્ષા અને તન્હાઈની આગમાં સળગી રહી હતી. હવે એ બધા સુખ સગવડ, ફરવા જવું કે ખરીદી કરવી જે પહેલાં મને આનંદ આપતા હતા, મને બેકાર લાગવા લાગ્યા. હું ચીડિયાળી અને ઉદાસ રહેવા લાગી. મારા પતિએ મારું મન બહેલાવવા માટે દરેક કોશિશ કરી, જબરદસ્તી ફરવા લઈ જતા, ખરીદી કરાવતા, પરંતુ મારું મન જાણે મરી ગયું હતું. બાળકો માટેની ઈચ્છા મને બહુ સતાવતી હતી. જ્યાં જતી ત્યાં નાના મોટા બાળકોને જોઈને મન ભરાઈ આવતું. છેલ્લે એક દિવસ મેં તેમને કહ્યું કે આપણે બાળક દત્તક લઈ લઈએ, પરંતુ તેમણે તરત ના પાડી. તેમનું કહેવું હતું કે તેઓ ક્યારેય એવું બાળક દત્તક નહીં લે, જેના સાચા મા બાપ વિશે કંઈ ખબર ન હોય અથવા જેનો આપણા સાથે કોઈ લોહીનો સંબંધ ન હોય. તેમની આ અજાણી વાત અને ગર્વભરી અંદાજે મને મૌન કરી દીધું. મારી છેલ્લી આશા એટલી હતી કે હું એક બાળક દત્તક લઈને મારી અધૂરી ઈચ્છા પૂરી કરી લઉં, પણ મારા પતિએ એ તક પણ છીનવી લીધી. મેં તેમને ઘણીવાર સમજાવ્યું, પરંતુ તેઓ પોતાના નિર્ણય પરથી હલ્યા નહીં. ધીમે ધીમે અમારા સંબંધોમાં અંતર આવવા લાગ્યું અને મારું મન પણ ચીડિયું બની ગયું. એક દિવસ મેં તેમને એવી વાત કહી દીધી કે સાંભળીને તેઓ અચંબિત રહી ગયા. મેં કહ્યું, હું હવે બાળકો વગર રહી શકતી નથી, તેથી હું એક એવા પુરુષને ઘરમાં રાખવા માંગુ છું, જેને હું પગાર આપીશ અને જે મને બાળક આપશે.
હું આગળ બોલતી રહી, પરંતુ તેમણે મારી વાત અધવચ્ચે કાપી દીધી અને કડક મનાઈ કરી દીધી. તેમના આ વલણથી હું વધુ પરેશાન થઈ ગઈ. અંતે મેં તેમને એમના હાલ પર જ છોડી દીધા અને પોતે જ આવા જરૂરિયાતમંદ અને બેરોજગાર પુરુષોને શોધવા લાગી. એક ઓળખીતી સ્ત્રીએ મારી મદદ કરી અને મને કેટલીક ફાઇલો મોકલી, જેમાં તેમની ઉંમર, વિગતો અને સંપર્ક નંબર લખેલા હતા. મેં એમાંથી અમુક કુંવારા પુરુષોને પસંદ કર્યા અને સ્પષ્ટ કહી દીધું કે મને ફક્ત બાળક જોઈએ અને તે મારી પાસે જ રહેશે. મેં તેને વિશ્વાસ અપાવ્યો કે તેના બાળકની આખી જવાબદારી હું જ ઉઠાવીશ. આ સાંભળીને તે રાજી થયો, તેથી મેં તેને મારા ઘેર બોલાવી લીધો. પણ જ્યારે તે રૂમમાં આવ્યો ત્યારે હું આશ્ચર્યચકિત રહી ગઈ, તેના સાથે ચાર બાળકો હતા. જ્યારે તેની માહિતીમાં લખેલું હતું કે તે કુંવારો છે અને તેના પાસે ફક્ત એક જ બાળક રહે છે. એ એક બાળક વિશે પણ હું બહુ જાણતી ન હતી, પણ હવે તેના સાથે ચાર બાળકોને જોઈને મારા મનમાં અનેક પ્રશ્નો ઊભા થયા. હું ત્યાં જ ઊભી રહી અને તે બોલ્યો, જો તમે તમારો નિર્ણય બદલો નથી તો હું તમારી ઈચ્છા પૂર્ણ કરવા અહીં આવી ગયો છું. હું આશ્ચર્યથી તેને જોતા રહી અને પછી કહ્યું, પહેલાં તમારા વિશે બધું કહો, પછી જ હું તમને મારા સાથે રહેવા દઈશ. અને આ બાળકો કોણ છે અને તમારા પાસે કેમ રહે છે એ પણ જણાવવું પડશે. તેણે મારી વાત સ્વીકારી. મેં તેને બહાર બેસાડ્યો અને બાળકોને બાજુમાં રમવા કહ્યું. હું તેની જીવનકથા સાંભળવા ઉત્સુક હતી. જેમ જ તે બોલવાનું શરૂ કર્યું, તેમ જ તેના વિશે સાંભળી હું આશ્ચર્યમાં પડી ગઈ. જેને મેં સંસ્કારી અને સમજદાર માન્યો હતો, તેનું ભૂતકાળ એટલું સ્વચ્છ નહોતું. તેણે કહ્યું કે તેનું નામ રવિન્દ્ર છે અને તે એક સામાન્ય પરંતુ માનનીય પરિવારમાંથી આવે છે. તેણે એક સારા કોલેજમાંથી અભ્યાસ કર્યો હતો. પરિવારમાં તેની ત્રણ બહેનો હતી અને તે એકલો દીકરો હતો. કોલેજ દરમિયાન તેની સંગત કેટલાક એવા મિત્રોથી થઈ ગઈ, જેના કારણે તેના સ્વભાવ અને આદતોમાં બગાડ આવ્યો. અભ્યાસ દરમિયાન ઘરના લોકોની કડક નજર અને દબાણને કારણે તે થોડોક સંભાળમાં રહ્યો, પરંતુ જેમ જ તે યુનિવર્સિટીમાં પહોંચ્યો, તેમ જ ખરાબ આદતો વધી ગઈ. આ દરમિયાન તેની બહેનોના લગ્ન થઈ ગયા અને અચાનક બીમારીને કારણે તેના પિતાનું અવસાન થઈ ગયું. થોડો સમય તો તે પિતાના ગમમાં ડૂબેલો રહ્યો, પરંતુ જેમ જ તે સંભાળ્યો, તેના જૂના મિત્રો અને જૂની ખરાબ આદતો ફરીથી વધવા લાગી. એ આયાશ મિત્રોએ પહેલા તેને નશાની ટેવ લગાડી, પછી તેને એવી ખરાબ સંગતમાં મૂકી દીધો જ્યાં છોકરીઓ સાથે ખોટા સંબંધો બનાવવું સામાન્ય હતું. તેની મા તેના સ્વભાવ અને મિજાજમાં આવેલા આ બદલાવથી ખૂબ દુઃખી રહેતી.
તે તેને સમજાવવાનો અને રોકવાનો ઘણો પ્રયાસ કરતી, પરંતુ તે તેમની વાત અવગણતો. આ જ દિવસોમાં મોહલ્લાની એક બદનામ છોકરી, જે ફક્ત પોતાના ફાયદા માટે તેની સાથે મિત્રતા રાખતી હતી, તેની પાસે રવિન્દ્ર મળવા ગયો. એ દિવસે તે નશામાં હતો અને નશાની અસર હેઠળ તેણે તેની સાથે જબરદસ્તી કરી. શોરગુલ સાંભળીને મોહલ્લાવાળા એકઠા થઈ ગયા અને છોકરીએ તેના પર આરોપ મૂકી દીધો, જેથી આખા મોહલ્લામાં તેની બદનામી થઈ ગઈ. એ સમયે રવિન્દ્રને હોંશ નહોતો, પરંતુ તેની મા આ ઘટનાથી સંપૂર્ણપણે તૂટી ગઈ. જ્યારે તે હોંશમાં આવ્યો, ત્યારે તેની માએ કહ્યું કે જો તે એ છોકરી સાથે લગ્ન કરી લે તો મોહલ્લાવાળા કદાચ તેને માફ કરી દે. રવિન્દ્ર જાણતો હતો કે એ સારી છોકરી નહોતી અને તેના બીજા છોકરાઓ સાથે પણ સંબંધો હતા, તેથી તે લગ્ન કરવા તૈયાર નહોતો. પરંતુ મોહલ્લા અને માના સતત દબાણને કારણે તેણે અંતે તેને ઘરેથી કાઢી મૂકી. રવિન્દ્રએ વિચાર્યું કે હંગામો શાંત થયા પછી તે પાછો ફરશે. પરંતુ થોડા સમય પછી જ્યારે તે પરત આવ્યો, ત્યારે તેને ભયંકર આંચકો લાગ્યો. પડોશીઓની વાતો અને ટિપ્પણીઓ સાંભળતા સાંભળતા તેની માતાનું અવસાન થઈ ગયું હતું અને તેની બહેનોએ પણ તેની સાથેના બધા સંબંધ તોડી નાખ્યા હતા. નિરાશ થઈને તે પાછો પોતાના એવા મિત્રો પાસે ગયો, જેમણે તેને ખરાબ રસ્તા પર ધકેલ્યો હતો. ત્યાં રહીને તેણે વધુ ખરાબ આદતો અપનાવી લીધી. ઘણી છોકરીઓ સાથે તેના ગેરકાયદેસર સંબંધ બન્યા અને તેમાંથી બાળકો પણ થયા, પરંતુ મોટાભાગે એ છોકરીઓ બાળકને જન્મ આપ્યા પછી તેને છોડી જતા. તે નશામાં ડૂબેલો રહેતો અને આ ગંદકીમાંથી બહાર ન આવી શકતો. એક દિવસ જ્યારે તેની એક ગેરકાયદેસર દીકરી જન્મી, ત્યારે તેને પોતાના પાપોનો અહેસાસ થયો. તેણે બધા ખરાબ કામો છોડવાનો સંકલ્પ કર્યો અને બાળકોને લઈને એક અલગ ઘરમાં રહેવા માંડ્યો. એ સમયે તેને પોતાના પડોશની એક જૂની છોકરી યાદ આવી અને તેના સાથે લગ્ન કરવાનો વિચાર આવ્યો. પરંતુ ત્યાં જઈને ખબર પડી કે તેનું લગ્ન પહેલેથી થઈ ગયું છે. અને આશ્ચર્ય એ હતું કે એ છોકરી સાથે તેનો જ જૂનો ગુનો જોડાયેલો હતો. તેની એક દીકરી રવિન્દ્રની જ હતી, જે હાલ પોતાના પતિના ઘરે દુઃખી જીવન જીવી રહી હતી. રવિન્દ્ર એ બાળકીને પણ પોતાના સાથે રાખી લીધી. હવે તે નોકરીની શોધમાં જગ્યા જગ્યા ફરી રહ્યો હતો. તેણે પોતાના બાળકોની ક્યારેય લગ્ન ન કરવાની કસમ ખાધી હતી અને માત્ર તેમને ઉછેરવામાં જ પોતાનું જીવન વ્યતીત કરવાનો નિર્ણય કર્યો હતો. જ્યારે તેણે આ બધું મને કહ્યું, ત્યારે હું નિઃશબ્દ થઈ ગઈ. મારા પાસે કોઈ જવાબ નહોતો અને હું ચૂપચાપ ઉઠીને મારા ઓરડામાં ચાલી ગઈ. થોડીવાર પછી મારા પતિ આવ્યા અને ઘરમાં એટલા સરસ બાળકોને જોઈને આશ્ચર્યમાં પડી ગયા.
તેમણે પૂછ્યું, આ બાળકો કોણ છે? ક્યાંથી આવ્યા? ત્યારે મેં તેમને બેસાડી રવિન્દ્રની આખી વાર્તા કહી. આ સાંભળીને મારા પતિ મારે પર ખૂબ ગુસ્સે થયા. અમારા લગ્નના એટલા વર્ષોમાં તેમણે ક્યારેય એટલો ગુસ્સો દર્શાવ્યો નહોતો જેટલો એ દિવસે કર્યો. મેં તેમના ગુસ્સાને શાંતિથી સહન કર્યો, પણ હિંમત કરીને કહ્યું, આ નિર્દોષ બાળકોમાં ખોટ શું છે? પતિ ગુસ્સે બોલ્યા, તમે જાણો છો કે હું ક્યારેય બાળક દત્તક લેવા તૈયાર નથી, છતાંય તમે ક્યાંકથી આ બાળકો લઈ આવી? ખબર નથી કોના સંતાન છે, અને જો લોકોને ખબર પડી જશે કે મારા ઘરે નાજાયઝ બાળકો રહે છે, તો સમાજમાં અમારી ઇજ્જત ખતમ થઈ જશે. તેમની લાલ આંખો અને ગુસ્સાભર્યું મુખ જોઈને હું ગભરાઈ ગઈ. ભયભીત અવાજમાં મેં કહ્યું, આ બાળકો રવિન્દ્રના છે, એ જ તેમના પિતા છે. આ સાંભળી તેઓ વધુ ભડકી ઉઠ્યા, આ બાળકો રવિન્દ્રના નથી, પણ તેના પાપની નિશાની છે. જ્યારે પણ હું તેમને જોઈશ, મને યાદ આવશે કે આ નાજાયઝ છે. હું એક બેઈમાન માણસના સંતાનોને મારા ઘરમાં ક્યારેય સ્વીકારી નહીં શકું. વાત એટલી વધી ગઈ કે ઝઘડો ગંભીર થઈ ગયો. મેં ખાવું પીવું છોડી દીધું અને મૌન રહી. થોડા દિવસો આમ જ પસાર થયા અને મારી તબિયત બગડી ગઈ. કદાચ મારી હાલત જોઈ તેમને મને દયા આવી અને અંતે તેઓ રાજી થઈ ગયા. તેમની મંજૂરી સાંભળી હું ખૂબ ખુશ થઈ ગઈ. ઘરમાં બાળકોના હાસ્ય અને રમઝટથી રોનક છવાઈ ગઈ હતી. મેં તેમને સારા સંસ્કાર, શિસ્ત અને તહજીબ શીખવ્યા. તેમના અભ્યાસમાં પૂરો ધ્યાન આપ્યો, જેથી જીવનમાં તેઓ સફળતા અને માન સન્માન મેળવી શકે. રવિન્દ્રએ પોતાના જૂના પાપનો પ્રાયશ્ચિત કરી લીધો હતો, પરંતુ સમાજની નજર હજુ પણ તેના પર હતી. અમે તેને અમારા ઘરે ડ્રાઈવર તરીકે કામ આપ્યું. હવે તે પોતાના બાળકો સાથે રહેતો અને અમારા અધૂરા સપના પણ પૂરા થવા લાગ્યા. મેં જોયું છે કે જો કોઈ દંપતી દત્તક લેવાનો વિચાર કરે છે, તો સૌથી પહેલાં તેઓ બાળકના માતા પિતાની પૃષ્ઠભૂમિ તપાસે છે, જાણે એ નક્કી કરવું જરૂરી છે કે બાળક જાયઝ છે કે નહીં. હું હંમેશા કહું છું, બાળક તો ક્યાંયથી પણ હોય, એ નિર્દોષ હોય છે. તેના માતા પિતાના કર્મોની સજા તેને શા માટે ભોગવવી જોઈએ? જ્યારે રવિન્દ્ર જેવા લોકો ભૂલ કરે છે ત્યારે લોકો તેમને અપશબ્દો કહે છે, પરંતુ જ્યારે એ જ લોકો સાચા હૃદયથી પસ્તાવો કરીને સાચા માર્ગે ચાલવા માંગે છે, ત્યારે સમાજ તેમને સ્વીકારતો નથી. જ્યારે ભગવાન તો તેમના એક સાચા આંસુથી પણ પીગળી જાય છે અને માફ કરી દે છે. અમારા સારા કાર્યોને કારણે ભગવાન પ્રસન્ન થયા અને અમારા વેપારમાં પણ પ્રગતિ થવા લાગી. પછી એક દિવસ એવું બન્યું કે જેની અમને આશા નહોતી. અમે માન્યા હતા કે અમને સંતાન નહીં થાય, અને એ ચાર બાળકોને જ અમારી સંતાન માની લીધા હતા. રવિન્દ્રએ મારા પતિને એક વ્યક્તિ વિશે જણાવ્યું, જેના દવાથી ઘણો ફાયદો થયો.
એ દરમિયાન હું ગર્ભવતી થઈ ગઈ. અમે બંને આનંદ અને ભાવનાથી રડી પડ્યા. સાચું છે, ભગવાન ખૂબ દયાળુ અને કૃપાળુ છે. તેમણે અમને એક ફૂલ જેવો દીકરો આપ્યો. ભગવાનનો આભાર માનવા માટે શબ્દો ઓછા છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો કોમેન્ટમાં જણાવો, વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.